પોરબંદર બગવદર પોલીસ મથકે લોકોના ટોળા એકઠા થતા પોલીસે સુરક્ષા બંદોબસ્ત વધાર્યો. 2 દિવસ પહેલા મોઢવાડા ગામના ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયા સામે પીજીવીસીએલના કર્મચારીએ નોંધાવી હતી ફરિયાદ. પીજીવીસીએલના એક કર્મચારીઓને ખેડૂત આગેવાન હિતેશ મોઢવાડિયાએ ફરજમાં રૂકાવટ કરી હોવાની બગવદર પોલીસ મથકમાં નોંધાઈ હતી ફરિયાદ. ગઈકાલે સાંજે હિતેશ મોઢવાડિયાએ ગઈકાલે એક વિડીયો વાયરલ કરી ખેડૂતોને એકઠા થવા કરી હતી રજૂઆત. કાયદો અને વ્યવસ્થામાં વિક્ષેપ ઊભા ન થાય અને આંદોલન ઉગ્ર બને તે પહેલા ગત મોડી રાત્રે પોલીસે હિતેશ મોઢવાડિયાની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પોલીસ સ્ટેશનને બરડા પંથકના ખેડૂતો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
આવતીકાલે સવારે 9:30 વાગે જે લીરબાઈ માતાજીનો ગેટ છે, ચાર રસ્તે બધાને ભેગું થવાનું છે. કારણ કે તમને બધા લોકોને ખબર છે કે એફઆઈઆર થઈ છે મારા ઉપર, એટલે પોલીસ સ્ટેશનમાં 10 વાગે હાજરી આપવાની હોય, એટલે વધુમાં વધુ સંખ્યામાં આવજો. એના કારણો તમને બધાને ખબર છે અને બોલીને મૂકવું એ વ્યવહારિક નથી, એટલે વધુમાં વધુ સંખ્યામાં આવો એવી નમ્ર અપીલ. કારણ કે આપણો વિરોધ જે તે સમયે લાઇટ આવી ત્યારના વાયરો છે અને 11ની લાઇનમાં એલટીના વાયરો છે, એનો આપણો કાયમ માટે વિરોધ રહેશે. આપણે પીજીવીસીએલને અપીલ કરીએ છીએ કે પેલા વાયર બદલો, પછી ચેકિંગ કરો. વધુ વાત ન કરતા વધુમાં વધુ સંખ્યામાં બધા ભાઈઓ આવો એવી નમ્ર અપીલ. તમારા આડોશ પાડોશને કેજો, ગ્રુપમાં હોય કે ન હોય, વધુ સંખ્યામાં થાશું તો આપણું વહેલી તકે જે આપણા કામ પેન્ડિંગ પડ્યા છે પીજીવીસીએલના, એમાં આપણે ટૂંક સમયમાં રાહત મળશે. એટલા માટે આપણે સાથે મળી અને બગવદર જવાનું હોય તો વધુમાં વધુ સંખ્યા આવો એવી નમ્ર.
મારું નામ ભરત સાજણ ગોઢાણીયા, ગામ કુણવદર. હું ખેડૂત છું, વાડી વિસ્તારમાં રહું છું. અને આજ અમારા હિતેશભાઈ ખેડૂત આગેવાન જીબીની અંદર વાયરની અરજી કરવાની હતી કે વાયર એલડીની અંદર જે આઈડિયા હતા એ નાખવાનું કીધું એમણે. અને એ વાયર માટે ઉપરથી જે કંઈ રાજકીય દબાવ હોય કે જીબી તરફથી દબાણ હોય, જો અરજી કરવા માટે રાતે 1:30 વાગે ઉપાડી શકતા હોય તો આ ગેરકાયદેસર વસ્તુ છે. કારણ કે સારો વ્યક્તિ કોઈ સારા કામ કરવાથી જ માણસ પાછળ જ છે. એટલે આના વગર જીબીની કોઈ વાયર બદલાવતા નથી, ફોન ઉપાડતા નથી, મનમાની કરી અને દરેક ખેડૂત દુખી છે. એક ક્યારામાં 4 વાર પાણી વારવું પડે. એટલે આવી જો તકલીફમાં જો આવા વ્યક્તિને હેરાન કરતા હોય, આજે ઠીક છે ખેડૂત ભેગા થયા એટલે આનું સોલ્યુશન નીકળ્યું, પણ હજી તો જીબીના ઘણા બધા એવા કામ છે કે લાઇનની અંદર ફોલ્ટ કાઢે અને સારી વસ્તુ જો ખેડૂતને લાઇટ મળીએ તો જ આ દરેકનું ભવિષ્ય ઉજાગર છે, કારણ કે ખેડૂત ભારત દેશનો આજ દરેકનું પેટ ભરે, એટલે ખેડૂતનું દરેકને ધ્યાન રાખવું જરૂરી છે. અને આવી તકલીફમાં દરેકને ખેડૂતને આવવું, ભેગા થવું અને પોતાનો સ્વાર્થ મેલી અને દરેકને સાથ દેવો જરૂરી છે. અને અમારે અહીં ગામડાની અંદર રસ્તાઓની મોટી તકલીફ છે. આજે જે મોટી મોટી જાહેરાતો કરે સરકાર, 200 500 કરોડના ફાંકા બંધ કરે અને અહીં જે ગામડાના રસ્તા છે, નાના માણસના પ્લોટ છે, એ પણ અહીં રહેવા માટે નથી. એટલે ગામડાની અંદર ગામડા ભાંગતા જાય, તો આના માટે કંઈ પણ કરવું જરૂરી છે કોઈ પણ પક્ષને.
બગવદર પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગવદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
ગઈકાલે રાત્રિના શું હતું? કયો ઓડિયો વાયરલ બાદ તેની ધરપકડ અટકાયત કરવામાં આવી?
હિતેશ મોઢવાડિયાએ આ લોકો ભેગા કરવાના ટૂંકમાં ઓડિયો વાયરલ કરેલ.
એવું છે કે રાતે મોડી રાતે 1 વાગે અટકાયત કરવામાં આવી. મોડી રાતે કરવા પાછળ કારણ?
ટૂંકમાં ગુનો દાખલ કરેલ અને એ બાબતે અટક કરવી જરૂરી હોય, બીજો ગુનો ન બને એના માટે.